સુરતના ડિંડોલીમાં પુણેના વેપારીના આપઘાત કેસમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે હરીશ પટેલ અને મિકેત પટેલ નામના આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી મિકેત વિરુદ્ધ અગાઉ પણ ચોરી, મારામારી, દુષ્કર્મ સહિતના કેસ નોંધાયેલા છે. મહત્વનું છે કે ઓગસ્ટ મહિનામાં આરોપીઓએ પૈસાની લેતી દેતીને લઈને વેપારી રાકેશ ચૌધરીનું અપહરણ કર્યું હતું. 40 લાખની લેતી દેતીને લઈને વેપારીને બંધક બનાવ્યા હતા અને વેપારી પાસેથી બળજબરીપૂર્વક પૈસા કઢાવ્યા હતા. જો કે અપહરણ બાદ વેપારીએ મધુરમ આર્કેડના ચોથા માળેથી કૂદીને આપઘાત કરી લીધો હતો. આરોપીઓના ત્રાસથી આપઘાત કરનાર વેપારીની પત્નીએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેની પોલીસ તપાસ કરી રહી છે. ઓગસ્ટ મહિનામાં બનેલી ઘટનામાં 3 મહિના બાદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા શૈલેષ જોડાયા છે ફોનલાઈન પર. શૈલેષ, સુરતના ડિંડોલીમાં પુણેના જે વેપારી હતા તેના આપઘાત કેસમાં હવે આરોપીઓની પણ ધરપકડ થઈ ચૂકી છે.
મૂળ મહારાષ્ટ્રના પુણેનો રાકેશ ચૌધરી નામનો વેપારી હતો. તેને સુરતના કેટલાક લોકો અપહરણ કરી સુરતના ડિંડોલીમાં લઈ આવ્યા હતા. એક હોટલમાં તેને રાખવામાં આવ્યો હતો અને તે દરમિયાન તેને હોટલ જે ચોથા માળે છે ત્યાંથી ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો. લગભગ 4 મહિના પછી આ સમગ્ર ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચે એક વેપારી અને એક માથાભારે શખ્સ એમ બે વ્યક્તિની હાલ ધરપકડ કરી છે. કુલ 40 લાખ રૂપિયાની લેતી દેતીનો મામલો હતો અને તેમાં આ અપહરણ કરવામાં આવ્યું હતું. જે તે સમયે પુણેથી ફરિયાદની જે પત્ની છે તેણે સમગ્ર મામલે ફરિયાદ કરી હતી અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચે હાલ તો બે આરોપીની ધરપકડ કરી છે.
જી શૈલેષ, આભાર.